ખંભાતના વાણિયાની આ વાત છે. વાણિયો ખૂબ જ ગરીબ હોવાથી માંડ પોતાના કુટુંબનું ભરણપોષણ કરી શકતો હતો. હવે તેની ઉંમર થઈ ગઈ હતી. વાણિયાને એક દીકરો હતો, તેનું નામ તેજપાલ હતું. વાણિયો બીમાર પડ્યો. હવે તેને લાગ્યું કે તેનું મૃત્યુ નજીક આવ્યું છે ત્યારે તેણે પોતાના એકના એક દીકરા તેજપાલને બોલાવીને કહ્યું. બેટા, મારી પાસે કંઈ ધનમાલ નથી. મિલકતમાં હું તને મારા આશીર્વાદ દેતો જાઉં છું કે તારા હાથમાં ધૂળનું સોનું થઈ જજો. દીકરાએ માથું નમાવી પિતાના આશીર્વાદ ઝીલ્યા. પિતાએ પણ સંતોષથી પ્રાણ છોડ્યા. હવે ઘરનો બધો જ ભાર તેજપાલના માથે આવ્યો. તેણે એક નાનકડી હાટડી શરૂ કરી. ધીરે ધીરે તેની કમાણી વધવા લાગી. તેણે ધંધાનો વિસ્તાર કરવા માંડ્યો. આમ કરતાં કરતાં તેજપાલના ધંધાના વિસ્તારની સાથે કમાણી પણ વિસ્તરી. થોડા વર્ષોમાં તો ગામના શ્રીમંતોમાં એની ગણતરી થવા લાગી. એને ખાતરી હતી કે મારા પિતાના આશીર્વાદનું જ આ ફળ છે. પિતાએ આખી જિંદગી દુઃખ વેઠ્યું, પણ ધીરજ ન ખોઈ, શ્રદ્ધા ન ડગાવી, પ્રમાણિકતા ન છોડી. તેથી એમની વાણીમાં બળ આવ્યું અને તેમના આશીર્વાદ મને ફળ્યા. અને હું સુખી થયો. તેના મોઢે આવી વાત સાંભળી એક જણે કહ્યું, તમારા પિતામાં આવી તાકાત હતી તો એ પોતે કેમ કશું કમાયા નહીં? તેજપાલે કહ્યું, હું પિતાની તાકાતની વાત નથી કરતો, પિતાના આશીર્વાદની તાકાતની વાત કરું છું. આમ જ્યારે ત્યારે એ પિતાના આશીર્વાદના ગુણ ગાતો, તેથી લોકો મજાકમાં તેને બાપનો આશીર્વાદ કહી બોલાવતા. તેજપાલને એથી ખોટું લાગતું નહીં. એ કહેતો કે બાપના આશીર્વાદને લાયક નીવડું એટલે બસ. આમ વર્ષો વીત્યા. તેજપાલનો વેપાર ખૂબ વધ્યો. એના વહાણો દેશ દેશાવરમાં ફરતા અને માલની લે-વેચ કરતા. એની કમાણીનો પાર ન હતો. એકવાર એને થયું કે આમ વેપાર રોજગારમાં નફો જ નફો જ થયા કરે એ સારું નહીં, કોઈ વાર નુકસાનનો પણ અનુભવ કરવો જોઈએ. એણે એક મિત્રને કહ્યું, દોસ્ત, કંઈક નુકસાનનો ધંધો બતાવ. મિત્રને થયું કે આને ધનનો મદ ચડ્યો છે. એ એવું સમજે છે કે થઈ થઈને મને શું નુકસાન થવાનું છે? કાનખજૂરાનો એક પગ ભાગ્યો તોય શું અને ન ભાગ્યો તોય શું? તો હવે એને એવો ધંધો દેખાડું કે ઊંધે માથે ખાડામાં પડે, એટલે કે ખૂબ મોટું નુકસાન થાય. આમ વિચારી મિત્રએ કહ્યું, તો એમ કર, વહાણમાં લવિંગ ભરી ઝાંઝીબાર વેચવા જા, અવશ્ય એ ધંધામાં તને ખોટ જશે. તેજપાલને આ વાત બરાબર લાગી. ઝાંઝીબાર તો લવિંગનો દેશ. ત્યાંથી લવિંગ ભારતમાં આવે ને દસ બાર ગણા ભાવે વેચાય. એ લવિંગ ભારતમાંથી ખરીદી ઝાંઝીબાર વેચવા જવું એટલે સીધી જ પાયમાલી. તેજપાલે નક્કી કર્યું કે નુકસાનનો આ અનુભવ પણ લેવો. એટલે ભારતમાંથી મોંઘા ભાવે લવિંગ ખરીદી વહાણ લઈ તે ઝાંઝીબાર ગયો. ઝાંઝીબારમાં સુલતાનનું રાજ્ય હતું. તેજપાલ વહાણમાંથી ઉતરી રેતીના લાંબા પટમાં થઈને બીજા વેપારીઓને મળવા જતો હતો. ત્યાં સામેથી આવતા સુલતાન એને મળ્યા. ખંભાત બંદરથી આવેલા વેપારીને જોઈ સુલતાને તેમનો આદર કર્યો. તેજપાલે જોયું તો સુલતાનની સાથે સેંકડોની સંખ્યામાં સિપાઈઓ હતા. એ સિપાઈઓના હાથમાં ભાલા, તલવાર કે બંદૂક નહીં, પણ ચારણીઓ હતી. એ જોઈ તેજપાલને નવાઈ લાગી. તેણે સુલતાનને વિનયપૂર્વક આનું કારણ પૂછ્યું. સુલતાને હસીને કહ્યું, વાત એમ છે કે આજે સવારે હું આ સમુદ્ર તટ પર ફરવા આવેલો. ફરતાં ફરતાં મારી આંગળીએથી નીકળી એક વીંટી ક્યાંક પડી ગઈ. રેતીમાં વીંટી ક્યાં ગરી ગઈ એની ખબર પડી નહીં. આથી રેતી ચાળી એ વીંટી શોધવા માટે હું આ સિપાઈઓને અહીં લઈ આવ્યો છું. તેજપાલે કહ્યું, વીંટી બહુ કિંમતી હશે. સુલતાને કહ્યું, ના, એનાથી ઘણી વધારે કિંમતી વીંટીઓ મારી પાસે છે, પણ આ તો એક ફકીરના આશીર્વાદની વીંટી છે. હું માનું છું કે મારી સલ્તનતનો પાયો એ આશીર્વાદ છે, એટલે મારે મન એ વીંટીનું મૂલ્ય સલ્તનત કરતાંય વધારે છે. આટલું કહી સુલતાને કહ્યું, બોલો શેઠ, આ વખતે શું માલ લઈને આવ્યા છો? તેજપાલે કહ્યું, લવિંગ. આ સાંભળીને સુલતાનની નવાઈનો પાર ન રહ્યો.
આ લવિંગના દેશમાં તમે લવિંગ વેચવા આવ્યા છો? કોણે તમને આવી મતિ આપી? નક્કી એ કોઈ તમારો દુશ્મન હશે. અહીં તો એક પૈસામાં મૂઠો ભરીને લવિંગ મળે છે. અહીં તમારા લવિંગનું શું ઉપજશે? તેજપાલે કહ્યું, મારે એ જ જોવું છે. લાખોની ખોટ ખાવા માટે જ હું અહીં આવ્યો છું. આજ સુધી મેં જે ધંધો કર્યો તેમાં મને હંમેશા નફો જ થયો છે. મારા પિતાજીના આશીર્વાદનું એ ફળ છે. એ આશીર્વાદ આજે અહીં કેવી રીતે કામ કરે છે તે મારે જોવું છે. સુલતાને કહ્યું, પિતાજીના આશીર્વાદ? એ વળી શું? તેજપાલે કહ્યું, મારા પિતા ખૂબ ગરીબ હતા. આખી જિંદગી તેમણે પ્રમાણિકપણે કામ કર્યું હતું, પણ કદી બે પાંદડે થયા નહોતા. મરતી વખતે તેમણે ભગવાનનું નામ લઈ મારા માથા પર હાથ મૂકી મને આશીર્વાદ આપ્યા હતા કે તારા હાથમાં ધૂળનું સોનું થઈ જશે. આમ બોલતાં બોલતાં જુસ્સામાં આવી તેણે નીચા નમી મૂઠો ભરી સમુદ્ર તટની રેતી લીધી ને ચારણીની પેઠે આંગણામાંથી રેતી નીચે ઝરવા દીધી તો એની નવાઈનો પાર ન રહ્યો. એના હાથમાં હીરાજડિત સોનાની વીંટી હતી. એ જ પેલી સુલતાનની ખોવાયેલી વીંટી. વીંટી જોઈ સુલતાન ખુશ ખુશ થઈ ગયો. તે બોલી ઉઠ્યો, વાહ ખુદા, તારી કરામતનો પાર નથી. તું પિતાના આશીર્વાદને સાચા પાડે છે. તેજપાલે કહ્યું, ફકીરના આશીર્વાદને પણ એ જ સાચા પાડે છે. સુલતાન હેતથી તેજપાલને ભેટી પડ્યો અને કહ્યું, માંગ માંગ, માગે તે આપું. તેજપાલે કહ્યું, આપ સો વર્ષના થાઓ અને રૈયતનું રૂડી રીતે પાલન કરો, એ સિવાય મારે બીજું કંઈ ન જોઈએ. આ સાંભળીને સુલતાન અધિક ખુશ થયો. તેણે કહ્યું, તમારો બધો માલ હું મુદ્દલ કરતાં બમણી કિંમતે રાખી લઉં છું. જો તમારી નીતિ સાચી હોય અને પિતાના આશીર્વાદ હોય તો દુનિયામાં કોઈની તાકાત નથી કે તમને ક્યાંય પાછળ પાડે. પિતાની સેવાનું ફળ અચૂક મળે જ છે. આશીર્વાદ જેવી મોટી ધન સંપત્તિ નથી.